નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આ સપ્તાહ દરમિયાન જીરાના વાયદામાં નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે. હાલમાં ગુજરાતમાં દૈનિક ધોરણે 90,000 બોરીથી લઈને 1000 બોરીની વચ્ચે નવા જીરાની આવક થઈ રહી છે. વધતી આવકોની સાથે માંગ પણ જળવાઈ રહી હોવાથી ભાવને ટેકો મળી રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 3800થી લઈને રૂપિયા 4200ની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન જીરાની આવકો વધારે થતી હોય છે અને આ સમયગાળા દરમિયાન જ જીરાની માંગ પણ વધારે હોય છે. નીચા ભાવને કારણે છેલ્લા થોડા મહિનાઓથી જીરાની નિકાસ પણ વધી છે. છેલ્લા 2 વર્ષની સરખામણીએ આ સિઝનમાં જીરાના ભાવ ખૂબ જ નીચે રહ્યા છે. આ સિઝનમાં જીરાનું ઉત્પાદન સારું થવાનો અંદાજ રજૂ થયો અને ગત સિઝનનો જૂનો માલ પણ સારા એવા પ્રમાણમાં છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.